શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા આગામી અમરનાથ યાત્રાનો પ્રારંભ થનાર છે, જેમાં વડોદરાથી શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ છેલ્લા 2 વર્ષથી અમરનાથ યાત્રામાં આવતા ભક્તો માટે ભંડારાનું આયોજનને લઈ પત્રકાર પરિષદ યોજાઈ. બાબા અમરનાથ યાત્રા 3 જુલાઈથી શરૂ થનાર છે, જે 38 દિવસની હશે અને 9 ઓગસ્ટ રક્ષાબંધનના દિવસે સમાપ્ત થશે. ત્યારે વડોદરાથી શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 2 વર્ષથી સેવા આપવામાં આવી રહી છે અને આ યાત્રા ગૌરીશંકર મંદિર પહેલગામથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થાય છે અને આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે. ત્યારે આવનાર શિવ ભક્તોને શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહે તે હેતુથી તે સેવાથી આપવામાં આવી રહી છે. આ ભંડારામાં રોજ 10,000થી વધુ શિવો આ ભંડારામાં લાભ લે છે. આ શ્રીરંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે 22 જૂનના રોજ ટ્રકમાં અમરનાથ સેવા આપવા જનાર છે. વડોદરાની વિવિધ સંસ્થા દ્વારા અનાજ અને ફંડની સેવા આપવામાં આવેલ છે. શ્રીરંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે 10થી વધુ સ્વયંસેવકો રવાના થનાર છે, જેમાં વડોદરાના સાધુ સંતો અને વડોદરાના સાંસદ દ્વારા લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવશે. શ્રીરંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા ભંડારા માટે તમામ પ્રકારની તૈયારીઓ અને સુવિધાઓ રાખવામાં આવેલ છે, જેમ કે આવનારા શિવભક્તો માટે સાત્વિક ભોજન સાથે ચા, પાણી, નાસ્તો અને જમવાનું શુદ્ધ અને શાકાહારી મળી રહેશે. સાથે ભંડારાના પરિષદમાં ફાયર સેફ્ટીની પણ સુવિધા રાખવામાં આવી છે. શ્રીરંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા ભંડારા દરમિયાન ચાર કાઉન્ટર મૂકવામાં આવશે, જેથી ભક્તોને મુશ્કેલી ન પડે તે માટે અલાયદા વ્યવસ્થા કરવામાં આવશે. સાથે વડોદરાથી આવનાર શિવભક્તો માટે શ્રીરંગ અમરનાથ ટ્રસ્ટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે, 9328289328. આ નંબર પર વડોદરાથી આવનારથી ભક્તોના પરિવારજનો, પરિવારના સભ્ય ક્યાં અને કેવી રીતે છે તેની સંપૂર્ણ માહિતી મળી રહેશે.
શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ, વાઘોડિયા રોડ, વડોદરા. અમે આ વર્ષે બીજી વખત અમરનાથ યાત્રા દરમિયાન પહેલગામ ખાતે ગૌરીશંકર મંદિરમાં ભંડારાનું આયોજન કરેલ છે, જે અમરનાથના યાત્રાઓ માટે જમવાની તથા સુવાની તથા ખાનપીણની બધી જ સગવડો પૂરી કરવામાં તત્પર છે. સિક્યુરિટીના ધોરણે આ સૌથી સારી જગ્યા છે, કારણ કે સામે જ પોલીસ સ્ટેશનનો એક વિશાળ મેદાન છે અને વિશાળ પોલીસ સ્ટેશન તથા મિલિટરીનો બેઝ છે. એટલે યાત્રીઓને નિવેદન છે કે ગભરાવાની જરૂર નથી. આ પૂર્ણ મોટી સંખ્યામાં યાત્રાઓમાં જોડાઓ અને અમરનાથ યાત્રાને, આપણા દેશની હિન્દુ સંસ્કૃતિની એક બહુ મોટી યાત્રા છે, એને પૂર્ણ કરો.
આ વર્ષે આપને શું લાગે છે, કેટલા ભાવિ ભક્તો આવી શકે છે આપના ભંડારામાં આપના સંસ્થા છે તેમાં?
અમને જે પ્રમાણે અંદાજો છે એ પ્રમાણે રોજના 7થી 8 હજાર યાત્રીઓને અમે ત્યાં એમની લાગતી વસ્તુઓ પૂર્ણ કરી શકીશું. સવારથી લઈને રાત સુધીના ભોજનમાં તથા વચ્ચેના ગાળામાં ચા નાસ્તાને પૂર્ણ કરી શકીશું. યાત્રામાં તો એવરેજ રોજ ઘણા બધા લોકો આવશે. યાત્રા પહેલગામથી કે બાલતાલથી બંને બાજુથી થાય છે, તો સરકારનો કે અમારો અનુમાન છે કે આ વર્ષે એવરેજ 5 લાખથી વધુ લોકો યાત્રા કરશે.
કઈ કઈ સંસ્થાઓ આપને મદદ કરવાની છે?
અમને ઓલરેડી સંતરામ મંદિર નડિયાદ તથા વડોદરા, એ સિવાય ઇસ્કોન મંદિર વડોદરા, સ્વામિનારાયણ મંદિર વડોદરા તથા બિલ્ડર એસોસિએશન વડોદરા તથા ઘણી બધી એવી સંસ્થાઓ છે જેમને અમને ઓલરેડી મદદ કરેલી છે.
કાશ્મીરમાં કયો મંદિર આપને મદદ કર્યું?
કાશ્મીરમાં અમને જગ્યા પૂર્ણ કરી છે ત્યાંના ધર્માર્થ ટ્રસ્ટ, એટલે ત્યાંના જમ્મુ કાશ્મીરના રાજા કરણસિંહનું જે એક ટ્રસ્ટ છે, એમના પોતાના ટ્રસ્ટના મંદિર છે ગૌરી શંકર મંદિર, જ્યાંથી યાત્રાનો શુભારંભ થાય છે. એ મંદિરની જગ્યામાં અમને પરિસરમાં જગ્યા આપીને એ ટ્રસ્ટે પણ અમને ખૂબ જ મદદગાર થયા છે.
સામાન ક્યારે નીકળશે અહીંથી કાશ્મીર જવા માટે?
અમારા ત્યાંથી ટ્રક દ્વારા જે સામાન મોકલવામાં આવવાનું છે એ અમે આવતીકાલે સવારે અહીંથી 12 વાગે રવાના કરવાના છીએ.
કેટલા ટ્રક?
એક જ ટ્રક છે અનાજનો. અમે આ વર્ષે દૂધ તથા બીજી ઘણી બધી સામગ્રી શ્રીનગરથી અમૂલ ડેરીના ડેપોમાંથી સોર્સ કરેલી છે.
કોની ઉપસ્થિતિમાં નીકળશે?
સોરી, કાલે વડોદરાના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે ડૉક્ટર હેમાંગ જોશી તથા સંતગણ, એટલે નિત્યાનંદ સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતગણો તથા બીજા સંતગણોના આશીર્વાદથી અમે આ ટ્રસ્ટનું આગળ નિર્માણ
એટલી મોટી સંખ્યામાં ત્યાં ભક્તો આવશે, તેને મેનેજ કેવી રીતના કરી શકો? ત્યાંની સુરક્ષા એજન્સીઓ આપની સાથે રહેવાની છે?
ત્યાંની સુરક્ષા એજન્સીઓ એટલે લોકલ પોલીસ, સીઆરપીએફ, મિલિટરી તથા રાજ્ય તથા કેન્દ્રની સરકાર ખડે પગે રાત દિવસ ત્યાં કડી સુરક્ષા માટે કટિબદ્ધ છે અને ઘણા દોઢ મહિનાથી ત્યાં સુરક્ષા ખૂબ જ વધારી દેવામાં આવી છે અને યાત્રીઓને નિસંકોચપણે આવવાની જરૂર છે, કોઈ પણ પ્રકારે ગભરાવાની જરૂર નથી. એકાદ ઇવેન્ટ જે પહેલગામનો થયો છે એનાથી યાત્રાને કોઈ પણ ફરક નહીં પડે. હમણાં જે યાત્રીઓએ બુકિંગ કર્યા છે અને જેમને સંકોચ છે કે યાત્રાની સુરક્ષાનું શું, તો અમે તમને ખાતરી આપીએ છીએ કે અમે પણ ત્યાં પહેલગામ ખાતે તમને સેવા આપવા બંધાયેલા છીએ. અમે આ આપણું ઇન્ટરવ્યૂ છે એ દરમિયાન જ અમે તમને એક ટોલ ફ્રી નંબર જાહેર કરીને આપીએ છીએ. વડોદરા, ગુજરાતથી કોઈ પણ યાત્રી જાય છે અને એને કોઈ પણ મદદની જરૂર પડે છે, ખોવાય છે કે ગમે તે વસ્તુની જરૂર પડે છે, તો એ ટોલ ફ્રી નંબર પર કોલ કરી શકે છે અને એમને અમે વડોદરા બેસેલા એમના ઘરના લોકો કે જે કોઈ હશે એમને બધી જ માહિતી એ યાત્રીને શોધી આપવાથી લઈને પાછી મોકલવાની અમે કરી. ઓમ નમઃ શિવાય, બમ બમ ભોલે, બાબા બર્ફાની કી જય. 2025 અમરનાથ યાત્રા શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ, વાઘોડિયા રોડ, વડોદરા તરફથી હું કૌસ્તુભ ભાગવત તથા સમગ્ર ટ્રસ્ટીગણ વડોદરા, ગુજરાત તથા દેશભરમાંથી આવતા યાત્રીઓને આમંત્રણ આપીએ છીએ.
કે યાત્રામાં મોટી સંખ્યામાં જોડાઓ અને આ વર્ષની અમરનાથ યાત્રાને સફળ કરો. યાત્રામાં આવવા માટેનું આમંત્રણ અમે આપીએ છીએ, એની સાથે સાથે લોકોને જણાવીએ છીએ કે યાત્રા દરમિયાન સેફટી અને સિક્યુરિટીની સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે રાજ્ય સરકાર તથા સેન્ટ્રલ ગવર્મેન્ટે પૂર્ણ પ્રમાણે વ્યવસ્થા કરેલી છે. સીઆરપીએફ, મિલિટરી અને બધી જ વ્યવસ્થાઓ સંપૂર્ણપણે પૂર્ણ થયેલી છે. તો આપ કોઈપણ પ્રકારના ભય વિના યાત્રામાં મોટી સંખ્યામાં જોડાઓ. આ યાત્રા આપણા હિન્દુ ધર્મની એક બહુ મોટી યાત્રા છે, કૈલાસ માનસરોવરની જેમ જ. જમ્મુ કાશ્મીર એ એક આપણા દેશનું અભંગ અંગ છે. ત્યાં આપણે યાત્રા કરવા માટે કોઈ પણ પ્રકારે ભયમુક્ત રીતે જવાય એવી સરકારે વ્યવસ્થા કરેલી છે અને અમારા જેવી સેવાભાવી સંસ્થાઓ તમને શુદ્ધ અને સાત્વિક ભોજન, ચા, કોફી, નાસ્તો મળી રહે તેના માટે પણ તત્પર અને પ્રતિબદ્ધ છીએ. તો આપ શ્રી સમર્થે હું બધાને આહવાન કરું છું કે મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાઓ.